Khambha ના ખેડૂતોમાં ઇકો સેન્સિટિવ ઝોનના અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. પ્રકૃતિ અને પર્યાવરણને બચાવવાના આશયથી ઇકો સેન્સિટિવ ઝોન કાયદો અમલીકરણ માટેના નોટિફિકેશન બહાર પાડતા ખેડૂતોમાં વિરોધનો સૂર ઉઠેલો છે. આ મામલે Khambha માં ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને Khambha તાલુકા કિસાન સમિતિના નેજા નીચે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. ખેડૂતોને નુકસાન કરતા ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો રદ કરવાની આ સાથે માંગણી કરવામાં આવેલી હતી.
મારું નામ રમેશભાઈ બોગરા છે. મારું ગામ ખડાધાર છે. ઇકોઝોનમાં Khambha તાલુકાના 36 ગામ આવે છે. ઇકોઝોન આમ તો અમે જંગલ બોર્ડરમાં અમારી જમીનો બધાની આવેલી છે, પણ અમારું તો કહેવાનું એવું છે કે ભાઈ રેવન્યુ વિસ્તારનું જે અમારું જે કાંઈ કામકાજ હોય એમાં અમારે જંગલ વિસ્તારની એનઓસી શું કામ લેવા જવી પડે? પછી રહી વાત પશુઓની ને સિંહ પ્રેમી, આ જનતા અમારી બધી સિંહ પ્રેમી જ છે, કારણ કે રેવન્યુ વિસ્તારની માલપા જેટલા સિંહના મરણ થાય, સિંહ બીમાર હોય તો રેવન્યુ વિસ્તારમાં અને ગામડાવાળાને જ ખબર હોય છે. બાકી જંગલની અંદર તો પાઠા હળી જાય તોય જંગલ ખાતાવાળાને ખબર નથી હોતી. આ વિસ્તારને લગતા અમારા કૂવા છે કે અમારે ટ્રેક્ટર હાંકવા છે કે અમારે વાડીએ બે માળની ઓરડી બાંધવાની હોય તો અમારે જંગલ ખાતાની એનઓસી લેવા જવી પડે છે. એક તો અમારે રેવન્યુની મંજૂરી લેવાની હોય છે, પછી એનઓસી અમારે જંગલ ખાતાની આ ફોરેસ્ટ વિભાગની શું કામ લેવા આવા અમને નડે એવા કાયદા અમને અમારી ઉપર શું કામ ઠોકી બેહાડવામાં આવે છે? એક તો અમારો આ વિસ્તાર જે છે એ આર્થિક રીતે પછાત છે, મજૂર વર્ગ વધારે પડતો છે, નાના નાના ખેડૂતો છે. અમારી રોજગારી જે છે એ સરકાર કે શેના માટે છીનવવા માગે છે? અમારે આ વિકાસ અમારા વિસ્તારની માલપા જો ઉદ્યોગ આવે તો જ અમારા વિસ્તારનો વિકાસ થઈ શકે એમ છે. બાકી ઉદ્યોગ તમે નહીં આવવા દો તો અમારો વિકાસ કઈ રીતે થઈ શકે?
અંગ્રેજોના શાસન વખતે આજે Khambha તાલુકો તાલુકા તરીકે રહ્યો છે અને આજે આ સરકારે ઇકોઝોનની અંદર નાખેલા Khambha તાલુકાના તમામ ગામડાઓની અંદર ખેડૂતને માઠી અસર પહોંચે છે, કારણ કે પહેલેથી જ Khambha ગામ તાલુકો પહેલેથી જ તે પછાત વર્ગમાં તો છે જ, પણ આજે ઇકોઝોન નાખવાથી વધારે પછાત વર્ગમાં આવેલો છે, કારણ કે ખેડૂતોને મુશ્કેલી વધારે પડતી નથી, વીજળી મળતી કે નથી હવે એને કોઈ પણ કૂવાની પરમિશનો લેવી પડશે, વાડીએ કોઈ પણ જાતનું બાંધકામ કરવું પડે તો એની પરમિશનો લેવી પડશે. આજે Khambha ના 10 ગામ એવા છે જંગલ વિસ્તારમાં કે ત્યાં હજી વીજળી નથી પહોંચી, કે ત્યાં હજી રોડ રસ્તા નથી ગયા, છતાં આ સરકારે આ Khambha તાલુકામાં નાખેલો ઇકોઝોન એક હાનિકારક સાબિત થાય, કારણ કે અહીં કોઈ પણ જાતનો ઉદ્યોગ પણ નહીં આવે, કોઈ પણ જાતની રોજગારી યુવાનો માટે કોઈ જાતની એક તક નહીં ઊભી થાય. Khambha માં આવેલો એક ઇકોઝોન એક ખેડૂતો માટે, એક વેપારીઓ માટે એક હાનિકારક સાબિત થવાનો છે.